રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે અમારા એક નવા બ્લોકમાં. અત્યારે ટાઈમ થયો છે 9 જેવું. આપણે આવી ગયા છીએ અત્યારે ધાબામાં. જો અત્યારનું કંઈક વાતાવરણ આવું છે. આલી બાજુ જો ચકરી, ઓલી પવન ચક્કી આવે ને એ ઊભી કરે, ત્રણ ચાર કરણે લાગે. અત્યારનું કંઈક આવું છે વાતાવરણ. હવે આ વરસાદ કેદી જાય કઈ ખબર નહીં. હાલો, આપણે અત્યારે જવું છે ગામ અણંદ પર, એક કટર જોવા, જાહેર કાપવાની. તો જોઈ આવી, પછી મળે. અમારા બંસીબેન જો અહીંયા ઓલી નાની પાડી છે ને એને રંબાડે. મોઢું દેખાતું નહીં. એને અત્યારે આ બાજુ બારી લઈ લીધી વહારવી.
The sky falls into the sky. The summer was alive, going to the end of time. I can see the deadline. I swear perfectly. Is this really the end?
આપણે જો અણંદ પર ગયા હતા, અણંદ પરથી વી આવ્યા છે અને અત્યારે ટાઈમ થયો છે 5:30 જેવું. અને આપણે આ ભેડીએ એક ધૂળનો ફેરો ભરવા આવ્યા છે કાંકરાનો. હાલો, ફેરો ભરી લે.
જો અત્યારે ટાઈમ થયો છે 8:30 ને આપણે કાલનો વિડીયો પૂરો નહોતો થયો, એટલે આજે છે બીજો દિવસ. કાલે આપણે ટ્રેક્ટર ભરીને આવ્યા ને એ જે એમણે પડ્યું છે, એમણે ભરેલું મૂકી દીધું. સાંજે પછી મોડું થઈ ગયું. અત્યારમાં જો આવું કંઈક છે હવામાન. રાતે વરસાદ આવી ગયો હતો. વાદળા તો હજી એમ ને એમ જ છે, વિખાતા જ નથી, જ નથી દેખાણો. માને હવે ખાલી કરી નાખી આ બાજુ સાહેબ. હાલ બ્લોકમાં બના રહેજો. જો અત્યારે 9 જેવું થયું, પણ અમારા બંસીબેન હજી ઉઠ્યા નથી. આમ ઉઠ્યા છે પણ હજી તો મોઢું બોઢું જોયું નહીં. મોબાઈલ જોવે ખાટલામાં પીડા પીડા. હાલો બતાવો. આમ જો હજી ખાટલામાં પડ્યા છે ને. એ મોઢું નથી ધોવાનું કા? ઉઠો પછી રાતના હુતાય નહીં. ઉઠ કા? જો આપણે અત્યારે જવું છે આમ એરંડા બાજુ આંટો મારો, એરડામાં ચક્કર મારી. બાકી આમ પડામાં જાય એવું છે નહીં. રોયલ બાજુ ગદબ કંઈક આવો થઈ ગયો છે. આ બે કેરા જાય છે. હાલો હાલો જઈએ એરંડા બાજુ. આમાં જો વાવવાનું હતું હજી બાકી રહી ગયો, બંધાર કરીને મૂક્યો હતો. વરસાદ રહેતો નહીં, કાંઈ વાવેતર થયું નહીં. મારા બંસીબેન જો મોઢું બોઢું ધોઈને હવે ચા પીને આયા લાગે. હવે તો આ વરસાદ રહેતો સારું, ન કરો એરંડારું પૂરું થઈ જશે. વધારે વરસાદ આવશે ને તો આ ભરી જાય. હા, ક્યાં ટીડડા? ના, ટીડડું ઉડે. બંસીબેનને ટીડડું પકડવું.